શું તમે જાણો છો કે આજે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સોમવારના રોજ ન્યૂ જર્સીની ધરતી પર એક સાથે તમામ સરકારી તાળા કેમ લાગી રહ્યા છે અને આ એક દિવસનો સન્નાટો તમારા બિઝનેસ અને બાળકોના શિક્ષણ પર કેવી ગંભીર અસર કરી શકે છે? જે ન્યૂ જર્સીમાં ગુજરાતીઓનો દબદબો છે, ત્યાં અચાનક બોરો હોલથી લઈને શાળાઓ સુધી બધું જ ઠપ કેમ થઈ ગયું છે? પરંતુ શું આ સન્નાટો તમારા ખિસ્સામાં લાખોની કમાણી કરાવશે કે પછી સરકારી કામકાજમાં વિલંબ કરાવીને તમને મુશ્કેલીમાં મૂકશે? આ રજાની પાછળ છુપાયેલી એવી માહિતી આજે હું તમને આપીશ, જે એડિસનથી લઈને વુડબ્રિજ સુધીના દરેક ગુજરાતી વેપારી માટે જાણવી ખૂબ જ અનિવાર્ય જરૂરી છે. મિત્રો, આજે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અમેરિકામાં પ્રેસિડન્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે અને આ રાષ્ટ્રીય રજા હોવાથી ન્યૂ જર્સીમાં વોશિંગ્ટન અને લિંકનની જયંતિ નિમિત્તે જાહેર બંધની ઘોષણા કરવામાં આવી છે. આ દિવસે બેલમાર્ક, ગ્લેનરીજ, સેકોકસ અને નોર્થ હેલેડન જેવા મોટા ભાગના બોરો હોલ અને મ્યુનિસિપલ ઓફિસો સંપૂર્ણપણે બંધ રહે છે, જેની સીધી અસર તમારા બિઝનેસ પરમિટ કે લાયસન્સ રિન્યુઅલ પર પણ પડી શકે છે. એટલું જ નહીં, મિલબર્ન ટાઉનશીપની વાયોમિંગ એલિમેન્ટરી જેવી રાજ્યની નેવું ટકાથી વધુ શાળાઓમાં પૂર્ણ રજા આજે જાહેર થઈ છે, જે ગુજરાતી પરિવારોને એક લાંબો વીકેન્ડ તો આપશે, પણ પેરેન્ટ્સના શેડ્યુલને ખોરવી શકે છે. શેરી સફાઈ જેવી સેવાઓ પણ રદ રહેશે અને પાર્કિંગના નિયમોમાં છૂટછાટ આપવામાં આવશે. જો કે કચરાનું કલેક્શન અમુક વિસ્તારોમાં ચાલુ રહેવાનું છે. હવે વાત કરીએ આપણા ગુજરાતી વેપાર પરની અસરની, તો ન્યૂ જર્સીના એડિસન અને વુડબ્રિજ જેવા લિટલ ઇન્ડિયા ગણાતા વિસ્તારોમાં આ રજા એક મોટી તક લઈને આવી છે. લાંબા વીકેન્ડને કારણે લોકો બહાર નીકળશે અને ગુજરાતી માલિકીની ગ્રોસરી, રેસ્ટોરન્ટ્સ અને હોટેલ્સમાં વેચાણ વીસથી લઈને ત્રીસ ટકા સુધી વધી શકે છે. ખાસ કરીને મહાશિવરાત્રિ પછીનો આ સમય હોવાથી મંદિરોમાં પણ ભારે ભીડ જોવા મળશે. જોકે પડકારો પણ ઓછા નથી, કારણ કે ટ્રમ્પ પ્રશાસન દ્વારા ભારતીય આયાત પર લાદવામાં આવેલા ટેરિફને કારણે મસાલા અને કપડાં જેવી વસ્તુઓના ભાવમાં પંદરથી પચીસ ટકાનો તોતિંગ વધારો થયો છે, જે વેપારીઓના નફા પર કાતર ફેરવી શકે છે. આ રજા દરમિયાન બેંકો બંધ હોવાથી પેમેન્ટ્સમાં અડચણ આવી શકે છે અને સરકારી કામોમાં એકથી બે દિવસનો વિલંબ થઈ શકે છે. મારી સલાહ છે કે જો તમારે કોઈ પણ સરકારી કામ હોય તો એનજે બિઝનેસ ગેટવે જેવા ઓનલાઈન પોર્ટલ્સનો ઉપયોગ કરો અને વેપારી મિત્રોને સ્ટોક અપ કરી રાખવો જોઈએ, જેથી ગ્રાહકોને કોઈ તકલીફ ન પડે. ન્યૂ જર્સીમાં વસતા બે લાખથી વધુ ગુજરાતીઓ માટે આ રજા એક તરફ પારિવારિક મુલાકાતો અને વેચાણ વધારાની તક છે, તો બીજી તરફ સરકારી કાગળિયોમાં અટવાઈ જવાનું જોખમ પણ છે. એડિસનની ઓક ટ્રી રોડ પર ભીડ વધવાની શક્યતા હોવાથી પાર્કિંગ એપ્સનો ઉપયોગ કરવો હિતાવહ છે. તમે વધુ માહિતી માટે એનજે ડોટ જીઓવી અથવા લોકલ બોરોની વેબસાઇટ તપાસી શકો છો, જેથી તમારે સરકારી ઓફિસોના ધક્કા ન ખાવા પડે. તમે અમેરિકા રહો છો તો ન્યૂ જર્સીના તમામ ગુજરાતીઓ સુધી આ વિડીયો પહોંચાડજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં અમેરિકાની તમામ અપડેટ્સ માટે.